Audio Jungle.
પ્રાંતિજના દલપુરમાં બેટી બચાવો બેટી પઢાઓ વર્કશોપ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના દલપુર ગ્રામ પંચાયતના હોલમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત વર્કશોપ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પીસી એનડીટી કમિટીના અધ્યક્ષ કુમારી કૌશલ્યા કુમારીબાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જણાવ્યું હતું કે દીકરીને જન્મવાનો અધિકાર છે. ગર્ભમાં બાળકની જાતિ જાણવાનો પ્રયાસ કરવો તે ગુનો બને છે. જો કોઈ વ્યક્તિ આવી પ્રવૃત્તિ કરે તો અને તે જણાય તો જિલ્લા આરોગ્ય અધિકારીને જાણ કરવી. આ પ્રસંગે દલપુરના સામાજિક કાર્યકર આશીષ પટેલ, ઉપેન્દ્રસિંહ સહિત ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. MTV news, Sabarkantha.